જાય જુગનો પાયો જાય, મારી વેરાગી પાવાનો ધર્મ, મારી કાલ ક્યાં જવાનો દાનમાં. મારી બેઠી એક દી બેઠી, મારી વેરાગી પાવાનું ધર્મ, મારી વેરાગી પાવાનું ધર્મ, મારી બેઠી મારી વેરાગ ના પાવે, મારી કાલ ક્યાં દુની. બોલી બોલી તું બોલી બોલી રે, પાણીડા પાને હિમલ, પાણીડા પાને રે, પાણીડા પાને હિમલ, પાણીડા પાને રે, તું બોલી બોલી હિયા, તું બોલી બોલી રે. પાણીડા પાને હિમલ, પાણીડા પાને રે, કે તુની તરસી હિમલ, કે તુની તરસી રે. જગમાલિયામન પવાની દેવીને જણભાયા માર્યો. જગમાલિયામન પવાની દેવીને અણખોયા આવ્યો. જગમાલિયામન પવાની દેવીને અણખોયા આવ્યો, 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 આવ્યો.
હે રાવણદેવ, ઘટ પાવાની કાળકા દેવ બોલ હો બાપ.
ભાવનગર આતાભાઈ ચોકમાં બેઠી મારું પંચનું ધર્મ કાળિકા નામ પર 101 રૂપિયો છે. બધા તાળીથી ધન્યવાદ. કાળિકા દેવી હું તો કાળિકા દેવી રે, કાળિકા દેવી હું તો કાળિકા દેવી રે. મારી કુકડિયા જેદી તારા કરો, જેદી તારા કરો, પરમાર પરિવારની કાળિકા મારા નામ પર 1001 રૂપિયા આપે છે. બધા તાળીના દાખથી ધન્યવાદ. કુકડિયા જેદી માતાજી તારા કરોડો અનુભવ્યા, લીલી પીળી પાંખે જેદી હોય માતાજી કાબરા, માતાજી કાબરા. આ મારી બોલ્યા રેડા સરે રેડા સરે એક દી બોલ્યા સંસલપુરના રણમાં. એની રક્ષા કરે મારી સુવર્ણના ચોકની દેવ બાળી બેતરા, બાળી બેતરા. એની રક્ષા કરે મારી સુવર્ણના ચોકનું ધરણમાં મારી બાલમી દેવ બેતરા. મારી જગત અમને જાકારા દિયે દિયે. આવો ભટકભાઈ. એ બોલ્યા હગા કરે નહીં મારી જોગ માયા બોચ રાજી અમને કોઈ અમને કોઈ. જગતમાં કાયમ બોલ્યો છું અને કહું છું સાહેબ, બહુચરાજી માના જે આ ભગત આવ્યા ને સાહેબ, બધા સાહેબ ભાવે કભાવે ક્યારેક મળે આપણી પાસે 5, 25, 50, 100, 500 માગે, ખીચામાં હોય તો પ્રેમથી દાંત કાઢીને આપી દેવા છે. પણ કોઈ દાડો એની મસ્કરી ન કરવી સાહેબ. મેં જોઉં, ઘણી જગ્યાએ જોઉં છું સાહેબ, મસ્કરી કરે ન કરાય સાહેબ. કારણ કે સાહેબ એની વેદના તો એને ખબર હોય. વીસી કરડે ને સાહેબ, વીસી કરડે ને, વીસી કરડે ને વેદના જેને કરડ્યો હોય ને એને ખબર હોય કેટલો સડે ને કેટલો ઉતરે છે. કારણ કે સાહેબ એનો પરિવાર મૂકી, એનું ઘર મૂકી, એને કોઈ હંગરે નહીં સાહેબ. એને હંગરે કોણ? તો કે મારી સુવાળના ચોકમાં બેઠી મારી બાલમી બેચરા. એને કોણ હંગરે? તો કે સુવાળના ચોકમાં બેઠી ને સાહેબ કુકડા વાળી મારી બાલમી બેચરા હંગરે છે. સાહેબ એને કાકા કુટુંબ ન હોય, મામા મોહાળય ન હોય, હગાવાલાય ન હોય, કોઈ ન હોય. સાહેબ લેવાય ને સાહેબ તો ક્યારેક ભાવે કભાવે માં કઈ એના બાજુમાં બે બે હાથ માથે મુકાવીને એના આશીર્વાદ લઈ લીજો સાહેબ, તમારી પેઢીઓ નો તારી દે તો મારી બાલમી બેચરાજીને નામ. સાહેબ લેવાઈ જાય ને ક્યારેક તમને એવો મોકો મળે ને તો એની બાજુમાં બેહી એના ખોળામાં માથું નાખીને સાહેબ એને એક માનો પ્રેમ આપી દેજો. માથે બે હાથ મુકાવી અને ખમા કેવડાવજો ને ભલામણા જો એ ખમામાં તમારી પેઢીઓ નો તરી જાય ને તો સાહેબ મારી ચુવાળના ચોકની બાલમી બેચરા. એટલે વળી વળી સાહેબ વિનંતી કરું છું કે જગતના ચોકની માલિપા સાહેબ એની મશ્કરી ન કરશો. કારણ કે સાહેબ જગતના ચોકની માલિપા એના તો કર્મમાં કર્મ ભાગલે લખાણી છે. બહુચરાજી જે ચોકની દેવ છે ને સાહેબ એના કર્મે લખાઈ ગઈ છે.